આ છે ને અમારા ગામનો જ છે પ્રકાશભાઈ પ્રવીણભાઈ સરૈયા હવે એની આપણે મોવડી થયા હતા મારા કાકાજીની છોકરી વેરા છોકરી ભાગી ગઈ એનો વરસ દિવસ થઈ ગયું હવે શું ખબર એને અમે કે ઘણી વાર સમજાવતા અમારા ઘરે આવતો હતો કે ભાઈ સારી રીતે તો એને સમજાવતા હતા કે ભાઈ તું બીજા ભે વહી ગઈ તો વહી ગઈ બરોબર હવે એના હોય આખું તો છોડાતું નથી દર વખતે ઘરે આવીને આવી રીતે ધમકી મારતો હતો અમને કે ભાઈ મને એને ગોતી દો કે હવે અમને નથી ખબર એ ક્યાં ભાગે ભાગી ગયું એના કંઈ સરનામા થોડા હોય હવે અહીંયા હોય ક્યાં હોય કોને ખબર હવે આપણે એની વાય આખી એની હોય આપણે બીજા કામ ન હોય ભાઈ એને કહેતા હતા કે ભાઈ સારી રીતે કે ભાઈ તું બીજે પૈણી જા હજુ તું જોવાનો બીજી તારી રીતે પડે અને બીજું એક કે પહેલાં ને એસિડ ને મારી છોકરી ઉપર નાખવા આવ્યો હતો એ પણ એને એ છોકરી ભાગી ગઈ એના બાપુ પાસે મારા મોટા ભાઈ પાસે બરોબર એની હાજર માં વર્ષાબેનો બે ને પેલા તો છોકરીને એને હે ને એસિડમાં હે ને મારી જ નાખવી હતી ને પછી બે ને કરવારીને હોતે છોકરી ભાગ ગઈ એટલે ભાઈક સાડી એવી ટપીને વહી ગઈ ડેલી ટપી ઘણી ઈજા થઈ આ શરીરનો ભાગ આખો લઈ વહી ગયો હવે એને સજા થવી જોઈએ